Brought to you by Tecno Spark twenty series smartphones.
ફટાફટ બોલો યાર. અરે ભાઈ, દુફા ફાયર જ હોય મારા ભાઈ. ભાઈનું જ ચાલે, બીજે વિજય ભાભોર એટલે વાત ખલાસ. એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. આ મશીન હે આવા બાપનું જ છે ને મારા કાકા. આમ હે, આમ આમ આમ, એક જ ચાલે. ચલો અશોક કાકા, ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા, આપ કપા બોલો બોલો, હું દબાવું, હું દબાવું જ છું. દબાવો. ચલો રેડી, ગ્રેડ આપો. હા, ready ready ready, okay done. Jaswant Bhabhor done. કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે વિજય ભાભોર. એટલે આપણે એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? સાહેબ સાહેબને હું હું બેઠો નહીં, દબાવવાનું જ આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. લે આને કોઈ યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું. હા, એટલે તમે ત્યાં કરો ને ત્યાં દબાઈ દે. આ આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું, તમે જો પતી ગઈ વાત. મેં એકલા એકલા નથી. દબાઈ દીધું બાપુએ, મેં દબાઈ દીધું, વાત પતી. મેં દબાઈ દીધું તમારા માથે, મેં દબાયું ને આ આવી ગયો જસવંત ભાભોર. જસવંત બરોબર બરોબર.
લાલુ તો નાખ્યા, લાલુ તો જતો રહે. ચલો તમે બહાર તો લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે. અશોક દામા અને વિજય ભાભોર બે જ ચાલે.
ગઈકાલે લોકસભાની ચૂંટણી માટે યોજાયેલ મતદાન અને એ મતદાનમાં અનેક જગ્યાએ મતદારોને મતદાન કરતા અટકાવવા, મતદારોને બૂથ સુધી પહોંચવા ન દેવા, અનેક જગ્યાએ સ્લીપો ન મળી, એ બધી ઘટનાઓની સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા તો એ બાબતની સ્પષ્ટ વાત સામે આવી કે અનેક જગ્યાએ પોલીસે ભાજપાના કાર્યકર્તા જેમ કામ કરીને ધાક ધમકી કરીને મતદારોને મતદાન કરતા અટકાવ્યા. જે રીતે એ બધી ઘટનાને અમે ચૂંટણી પંચ સમક્ષ લેખિતમાં ફરિયાદ કરી, પણ સૌથી ગંભીર ફરિયાદ ગઈકાલે રાત્રે દાહોદના દાહોદ લોકસભા ક્ષેત્રના ગોઠીબ જિલ્લા પંચાયતની બેઠક સંતરામપુરના પ્રથમપુરમાં ભાજપાના નેતા પુત્રએ વિજય ભાભોર તેનું જે રીતનો વિડીયો પોતે લાઈવ સ્ટ્રીમિંગ કર્યો ઇન્સ્ટા ઉપર અને વિડીયોની અંદર પોતાના મોબાઈલ નંબર સાથે જે રીતની ડંફાસ મારીને બૂથ કેપ્ચરિંગનું સંપૂર્ણપણે લાઈવ સ્ટ્રીમિંગ કર્યું, જે પ્રકારની મતદારોને પોલિંગ બૂથમાં જઈને ધમકાવ્યા અને મતદારોને ખાલી લાઇનમાં ઊભા રાખ્યા અને પોતે જ મતદાન બધું કરતો હોય તે રીતનું આખું લાઈવ સ્ટ્રીમિંગ કર્યું. ભય ડરના માહોલ વચ્ચે પણ જે રીતની એની પદ્ધતિઓ અને એને જે વાત કરી કે વહીવટી તંત્ર અમારું કાંઈ પણ બગાડી શકશે નહીં, એનો મતલબ કે ઉપરથી આપેલી સૂચના સ્પષ્ટ જણાય છે. એની હિંમત તો ત્યારે છે કે પોલિંગ ઓફિસર એક પણ પ્રકારની રોકવાનો પ્રયત્ન નથી કરતા. પોલીસ તંત્ર અહીંયા રોકવાને બદલે એને મદદ કરતા હોય, જે એની ફરજ છે, એની બદલે પોલીસ તંત્ર મદદ કરતા હોય તેમ મૌન ધારણ કરીને સાઈડમાં ઊભું રહ્યું છે દર્શક તરીકે. મને એમ લાગે છે કે આ સમગ્ર ઘટના એ લોકતંત્રની સૌથી મોટી હત્યા પ્રકારનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. અમારા ઉમેદવાર લોકપ્રિય ડોક્ટર પ્રભાબેન તાવિયાડે ગઈકાલે એમની ટીમ સાથે ચૂંટણીના જે ઓબ્ઝર્વર છે દાહોદ લોકસભા માટે તેને અને કલેક્ટરશ્રીને પણ સંપૂર્ણપણે વિગતથી વાકેફ કર્યા. આજે તમામ માધ્યમોમાં એ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તમામ દર્શાવી રહ્યા છે. પણ લોકતંત્રની છડે આમ થતી હત્યા છતાં ભાજપાનો એક પણ નેતા મોઢામાં મગ ભર્યા તેમ મૌન ધારણ કરીને બેઠા છે. છાસવારે કોઈ પણ વાતમાં વિગતો આપવા માટે પ્રગટ થતા ભાજપાના એક પણ નેતા અક્ષરે આમ થતી અને એમના નેતા પુત્રના કરતૂતો બધાની સ્ક્રીન ઉપર દેખાય છતાં તેઓ મૌન છે. અને આ માત્ર એક પ્રથમપુરા બૂથ પૂરતું નથી, આ સંતરામપુરની જે ગોઠીબ જિલ્લા પંચાયત આવે છે એ જિલ્લા પંચાયતના સમગ્ર વિસ્તારમાં આ પ્રકારનો ધાક, ધમકી, ડર, booth capturing બધી ઘટના બની છે. આ એક તો જીવતો જાગતો પુરાવો આવ્યો છે, લાઈવ સ્ટ્રીમિંગ થયું છે.
ત્યારે હું ભારતીય ચૂંટણી પંચને પૂછવા માંગુ છું, તમે બહુ જાહેરાત કરી હતી લાઈવ સ્ટ્રીમિંગની, આ તો બીજા લોકો લાઈવ સ્ટ્રીમિંગ કરે છે. ચૂંટણી પંચ પોતે કહેતું તો અમે મતદાનનું લાઈવ સ્ટ્રીમિંગ કરશું, આ તો બૂથમાં ઘૂસીને ભાજપનો નેતા પુત્ર લાઈવ સ્ટ્રીમિંગ કરે છે. શું ચૂંટણી પંચે એને કોન્ટ્રાક્ટ આપ્યો તો લાઈવ સ્ટ્રીમિંગનો? મતદાતાઓને તકલીફ ન પડે એનો મતાધિકાર છીનવીને જાતે બટન દબાવી રહ્યા છે. શું એને મતદાનના આવા booth capturing કરવાના અધિકાર કોણે આપ્યા? આટલા કરતૂતો સામે આવે પછી ચૂંટણી પંચ કેમ હજી સુધી એવા કડક પગલાં નથી લેતું? તપાસ કરશું ને આમ કરશું ને તેમ કરશું. એક એક જગ્યાએથી આવેલી સ્પષ્ટ ફરિયાદો છતાં ચૂંટણી પંચ ગંભીરતાથી નથી લેતું. ચૂંટણી પંચમાં બેઠેલા અધિકારીઓ, હું બધાને નથી કહેતો, પણ અમુક અધિકારીઓએ તો કાયદેસરનો કામ ખાલી પટ્ટો પહેરવાનો કમરનો બાકી રાખ્યો અને કામ ભાજપાનું કર્યું છે. ત્યારે પ્રજાના પરસેવાથી આવતા ટેક્સમાં તિજોરીના પૈસાને પગાર લેતા વા ભ્રષ્ટ અધિકારીઓ તાત્કાલિકપણે પોતાની પદ ઉપરથી દૂર થાય અને કમલમમાં જઈને ખેસ પહેરી આવે. એ પોલીસ અધિકારીઓ જેને ભાજપાનું કામ કર્યું છે તેને પણ જો એટલી બધી ઈચ્છા થતી હોય ને લાગણી થતી હોય તો તેમને પણ પોલીસ તંત્રમાં કામ કરવાની જરૂર નથી, ભાજપાના કાર્યકર તરીકે જોડાઈ જવાની જરૂર છે. ત્યારે પુનઃ હું આ ભાજપાના નેતાના પુત્રના વિજય ભાભોર, જેને પોતે મોબાઈલ નંબર પણ આપે છે કે બીજા બૂથમાં પણ તમારે સેવા લેવી હોય તો લ્યો, ત્રણ ત્રણ વખત મોબાઈલ નંબર આપે, અમારું કોઈ કાંઈ બગાડી નથી શકવાનું, આવી ડંફાસો મારે છે, અપશબ્દનો પ્રયોગ કરે છે અને ડર ને ભયનું વાતાવરણ બૂથની અંદર કરે છે પોલિંગમાં. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે તાત્કાલિક રીપોલિંગ આપવામાં આવે. માત્ર આ બૂથ પૂરતું નહીં, એ જિલ્લા પંચાયત ગોઠીબની જે સમગ્ર સીટ ઉપર છે ત્યાં અનેક જગ્યાએ આ પ્રકારની ફરિયાદો મળી છે. ત્યારે ચૂંટણી પંચ તાત્કાલિકપણે આ પગલાં લઈ અને પોતાની બંધારણ ફરજ છે એનો સામાન્ય જનતાને અહેસાસ કરાવે.
एक्चुअली कल रात को लगभग दस बजकर चालीस मिनट के आसपास यहाँ के जो प्रत्याशी है, कांग्रेस प्रत्याशी है, उन्होंने मुझे व्हाट्सएप पर एक मैसेज भेजा था और एक वीडियो भेजा था जिसमें एक यंग बॉय मतलब एक बूथ में आ, मतलब बोगस वोटिंग कर रहा है उस तरह का दिखाया गया था। जैसे ही उन्होंने मुझे वो वीडियो भेजा, हम लोगों ने हमारे जो ए आर ओज है, पहले तो पता नहीं था कि वो कहाँ का वीडियो है, तो मैंने उनको बूथ डिटेल्स वगैरह मांगा तो उन्होंने बताया कि ये मे बी संतरामपुर ए सी में से हो सकता है। तब तक मैंने सारे हमारे जो ए आर ओज है उनको वेरीफाई करने के लिए बोला था कि ये अपने यहाँ का ही है या कैसा, चेक करो। तो उन्होंने जो कंप्लेनेंट है उन्होंने व्हाट्सएप पर ही मुझे बताया गया कि ये संतरामपुर साइड का वीडियो है। तो फिर मैंने वहाँ के डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन को भी भेजा, वहाँ के जो ए आर ओ संतरामपुर है उनको भी वेरीफाई करने के लिए भेजा, लेकिन उनके पास भी ऑफिशियल कोई इन्फॉर्मेशन अवेलेबल नहीं थी कि इस तरह की कोई चीज़ हुई है। आज हम लोगों ने स्क्रूटिनी भी किया, उस वक्त भी हमने देखा कि प्रिसाइडिंग ऑफिसर जो है उसकी डायरी में भी उसका कुछ उल्लेख नहीं था। तो इस ये वीडियो जो है वो सही है या गलत है उसको उसकी जांच करने के लिए हम लोग प्रयास कर रहे हैं। तो वहाँ महिसागर के पुलिस तंत्र जो है वो भी अपनी तरफ से प्रयास कर रहा है, वहाँ के डी ओ जो है वो भी अपनी तरफ से इसकी चेकिंग कर रहे हैं और हमने भी योग्य जगह पर उसको भेजा है। तो
सर, प्रभाबेन तावियाड़ ने दोबारा मतदान करने की मांग की है, इसके बारे में क्या कहना है?
दोबारा मतदान जो होता है वो कराने का हक जो है वो इलेक्शन कमीशन का है। हम जो भी फैक्ट्स हमारे सामने है वो इलेक्शन कमीशन को भेज देंगे और उसके बाद में कमीशन निर्णय लेगा कि यहाँ पे ऐसा करना ज़रूरी है या नहीं।
सर, ये जो वहाँ पे जो ये घटना बनी, वहाँ सी सी टी वी कैमरे थे क्या?
वो क्रिटिकल बूथ नहीं था, इसकी वजह से वो वेबकास्टिंग में नहीं था, तो वो भी हमने चेक करवाया तो वहाँ वेबकास्टिंग नहीं था।
वहाँ के कोई अधिकारियों ने ये इस बाबत पे कोई ध्यान दो रहा हो, तंत्र का, पुलिस को?
एक्चुअली ये सब हमको सोशल मीडिया के माध्यम से ही मिला, क्योंकि वो आधिकारिक तौर पर अभी भी कहीं से पुष्टि नहीं हुई है कि एग्जैक्टली वहाँ पे हुआ था, लेकिन अभी जो इन्फॉर्मेशन हम लोगों को मिली है उसके आधार पर हम उसकी जांच पड़ताल कर रहे हैं।